સગાઈ કે જલ માટે હવે તમે ઘરે જ પચાસ રૂપિયાની અંદર નારિયેળ ડેકોરેશન કરી શકો છો, ખૂબ જ આસાન રીતે ને એકદમ સુંદર, એકદમ સિમ્પલ જ છે નારિયેળ ડેકોરેશન કરવું. તો તેના માટે આપણે અહીંયા નેટ લીધું છે અને એક શ્રીફળ લીધું છે. હવે નેટમાં આ રીતે આપણે શ્રીફળને વીંટી દેવાનું છે અને ઉપર આપણે કોઈ પણ દોરીથી ગાંઠ બાંધી લેવાની છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ફિનિશિંગ આ રીતે આપણે બનાવેલું છે. ઉપર આ રીતે આપણે ગાંઠ લગાવી દેવાની છે અને આ વધારાનું જે નેટ છે તેને આપણે કટ કરી દેવાનું છે, એટલે એકદમ સરસ ફ્લાવર જેવો શેપ આવી જાય. આવી નાની નાની વસ્તુ બધાના ઘરમાં પડેલી જ હોય છે, તો આ રીતે તમે ઘરે આસાનીથી ડેકોરેશન કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું નારિયેળ સરસ એવું રેડી છે. હવે તેના ઉપર આપણે ડેકોરેશન કરવાનું છે. તમે અહીંયા કોઈ પણ તમારું પસંદ અનુસાર ડેકોરેશન કરી શકો છો. તો અહીંયા આપણે સ્ટોનથી ડેકોરેટ કરીશું નારિયેળને. તો અહીંયા આપણે ફેબ્રિક ગ્લુ લીધું છે, તેનેથી આપણે અહીંયા સાથીઓ કરી લેવાનો છે. અહીંયા આપણે સ્ટોનનો સાથીઓ કરી છીએ, તમે મગ કે ચોખાનો પણ સાથીઓ કરી શકો છો. અહીંયા આપણે જે સ્ટોન લગાવીએ છીએ તે સ્ટોન તમને કોઈ પણ ડેકોરેશન મટીરિયલની આઇટમ હોય ત્યાં આસાનીથી દસથી પંદર રૂપિયાના તોલામાં મળી જાય છે. આટલા ડેકોરેશનમાં તમને ફક્ત અડધા તોલા જ સ્ટોનની જરૂર પડશે. તો અહીંયા આપણે રાઉન્ડ શેપના સ્ટોન લગાવેલા છે. તો સરસ એવા સાથિયામાં આપણે સ્ટોન લગાવી દેશું. હાલમાં બજારમાં આ રીતે ડેકોરેશન આઇટમ ખૂબ મોંઘી મળતી હોય છે, પણ તમે આને ઘરે સિમ્પલ રીતે આસાનીથી બજાર જેવું જ બનાવીને તૈયાર કરી શકો છો. આ નારિયેળ ડેકોરેશન તમે તમારા પસંદ અનુસારના કલરમાં પણ બનાવી શકો છો. આ નારિયેળનો ખૂબ જ સરસ દેખાવ આવે છે. તો અહીંયા આપણો સાથીઓ તૈયાર છે. તમારે જો અહીંયા સાથીઓ નથી કરવો તો તમે અહીંયા ગણેશનું સ્ટીકર પણ લગાવી શકો છો, અથવા તમે અહીંયા કોઈ બ્રોન્ઝ પણ લગાવી શકો છો. તો સાથીઓ તૈયાર છે. તો સાથીઓમાં વચ્ચે પણ આપણે થોડા સ્ટોન લગાવી દઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું નારિયેળનો દેખાવ આવી રહ્યો છે. આવી રીતે તમે નાનું નાનું ડેકોરેશન કરીને તમારા પ્રસંગને ભવ્ય બનાવી શકો છો. આ રીતના બનેલા નારિયેળ તમને ખૂબ જ મોંઘા મળતા હોય છે બજારમાં, પણ આને તમે ઘરે આસાનીથી એકદમ સિમ્પલ રીતે પચાસ રૂપિયાની અંદર બનાવી શકો છો. તો આ રીતે આપણે મલ્ટી કલરના પેચ લીધા છે. આ પેચ પણ તમને એક રૂપિયાના આસાનીથી બજારમાં મળી રહે છે. જ્યાં આપણે મટીરિયલનું દુકાન હોય ત્યાં તમને આસાનીથી વિવિધ પ્રકારના ડેકોરેશન આઇટમ મળતી હોય છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો અને ખૂબ જ એવા ઓછા ભાવમાં તમને આમ મળી જાય છે. તો હવે છૂટા છૂટા આપણે તે પેચ લગાવી દેવાના છે. જો અહીંયા તમારે પેચ નથી લગાવવા તો તમે કોઈ પણ ડિઝાઇનર દોરીથી પણ આ નારિયેળને સજાવી શકો છો. જો તમારી પાસે આવા ડાયમંડ સ્ટોન નથી તો તમે આ સ્ટોનની જગ્યાએ અહીંયા મોતી પણ લગાવી શકો છો.
મોતીથી પણ ખૂબ જ સરસ દેખાવ આવે છે. જો તે પણ નથી કરવું તો તમે અહીંયા નાના નાના ફૂલ પણ લગાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે નારિયેલની એક જ સાઈડ બધું ડેકોરેશન કરેલું છે. જો તમને પસંદ હોય તો આખા નારિયેલ ઉપર પણ તમે આ જ સેમ ડેકોરેશન કરી શકો છો. આ ફેબ્રિક ગ્લુને સુકાતા એકથી દોઢ કલાક જેવો સમય લાગે છે, એટલે તમે નારિયેલ બની જાય પછી તેને સારી રીતે સૂકવવા માટે પંખા નીચે રાખી દેવાનું છે. આ ફેબ્રિક ગ્લુ આપણે જ્યારે લગાવીએ ત્યારે થોડું થોડું વ્હાઇટ જેવું લાગે છે, પણ સુકાશે એટલે એકદમ નોર્મલ દેખાવ આવવા લાગશે. હવે વચ્ચે આપણે જ્યાં જગ્યા થોડી થોડી દેખાય છે ત્યાં ફરી આપણી પાસે જે સ્ટોન છે તે લગાવી દેવાના છે. અથવા તમારે આવા સ્ટોન નથી લગાવવા તો કાચના મિરર આવે છે નાના નાના, તે પણ તમે ઉપયોગ કરી શકો છો, તેનો પણ ખૂબ જ સરસ દેખાવ આવે છે. તો તમે જોઈ શકો છો આપણું ખૂબ જ સરસ એવું નારિયેળ રેડી છે. હવે આપણે તેને સૂકવવા માટે રાખી દઈશું. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. આવી જ રીતે આપણે નવા નવા ડેકોરેશન વીડિયો લઈને આવતા હોઈએ છીએ. તો આગળ તમારે કઈ વસ્તુનું ડેકોરેશન જોવું છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે અહીંયા એક સિલ્વર દોરી લીધી છે, તેનેથી આપણે નારિયેલને આ રીતે સરસ એવું ડેકોરેટ કરી દઈશું. જો તમારે સાથીઓ નથી કરવો તો તમે ફક્ત આ દોરીથી પણ ડેકોરેશન કરી શકો છો. હવે ઉપર જ્યાં થોડો પાર્ટ દેખાય છે દોરી બાંધેલો ત્યાં આપણે આ રીતના બે ફ્લાવર લગાવી દઈશું. આ ફ્લાવર તમને દસથી પાંચ રૂપિયામાં મટીરિયલ દુકાન ઉપર આસાનીથી મળી જાય છે. આ રીતના ફ્લાવર લગાવવાથી આપણું નારિયેલનો ખૂબ જ સરસ દેખાવ આવી રહ્યો છે. હવે એક કલાક માટે આપણે તેને સારી રીતે સુકાવા રાખી દઈશું. એક કલાક પછી તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણું નારિયેળ તૈયાર છે. આને જોઈને તમને કોઈ નહીં કહે કે આને તમે ફક્ત પચાસ રૂપિયામાં બનાવેલું છે અને પચાસ રૂપિયામાં પણ આપણી પાસે મટીરિયલ પડેલું છે. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ.